જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવીશું લીંબુ અને લીલા લસણમાંથી સૂપ બનાવીશું. તો બહુ એની સામગ્રી જોઈ લઈએ. કોબી લીધી છે, લીલું લસણ લીધું છે, ડુંગળી લીધી છે, એક લીંબુ અને ધાણા. ત્યાર પછી એક ચમચી ઘી નાખ્યું છે, હિંગ નાખી, લીલા મરચાં, જીરું નાખ્યું છે, લીલું લસણ નાખ્યું છે. આ બધી વસ્તુને આપણે ઘીમાં સાતડી દેવાની છે. કોબી છે, ડુંગળી છે, બધી વસ્તુને સરસ 2 મિનિટ આપણે સાતડી દેવાની છે. સતાઈ જાય પછી થોડાક ધાણા નાખ્યા છે. ધાણા નાખ્યા પછી થોડીક હળદર નાખવાની છે સ્વાદ અનુસાર અને થોડુંક મીઠું નાખવાનું છે અને પછી એક ગ્લાસ આપણે પાણી નાખી દેવાનું છે. ત્યાર પછી એક ચોખાનું ગોળ બનાવવાનું છે. એક ચમચી ચોખાનું ગોળ બનાવ્યું છે અને એમાં પાણી નાખી ઉમેરીને અને લગભગ 5થી 7 મિનિટ આને ઉકાળવાનું છે અને છેલ્લે મેં લીંબુ નાખ્યું છે, થોડોક ગોળ નાખ્યો છે અને આ રીતે મારું સૂપ ગરમા ગરમ સરસ તૈયાર થઈ ગયું છે. શિયાળાની સિઝન છે અને અત્યારે આ સૂપ બહુ સરસ લાગે છે. તો ઉપરથી થોડુંક મેં મરી નાખ્યું છે, મરીનો ભૂકો નાખ્યો છે અને ધાણાથી ગાર્નિશ કર્યું છે. તો આ રીતે સૂપ બનાવજો. તો બધાને જય શ્રી કૃષ્ણ.